રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટનું આજ રોજ નવા ભવનનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં છેલ્લા 25 વર્ષથી માનવ સેવા ટ્રસ્ટના નેજા હેઠળ ચાલી રહેલી વિવિધ પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ભૂમિપૂજન કરેલ. વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડ જણાવેલ કે ઉપલેટા શહેર તેમજ ભાયાવદર, પાનેલી સહિત છેવાડાના ગામોમાં માનવ સેવા ટ્રસ્ટના દર મહિનાના ત્રીજા રવિવારે નેત્ર નિદાન અને સર્વરોગ નિદાન કેમ્પ, બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, મેડિકલ સાધનોની સહાય, ગરીબ પરિવારોને રાશન વિના મૂલ્યે, ટ્યુશન ક્લાસ, નાસ્તો, સ્ટેશનરી, પ્રસૂતા બહેનોને શીરો, નાસ્તો, બ્લડ ડોનેશન કેમ્પમાં સહાય, ફિઝિયો, સુજોક, નેચરોપેથી સેન્ટર, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, મહેંદી ક્લાસ, કુદરતી આફતો માટે મદદ સહાય, તહેવારો દરમિયાન મીઠાઈ, ફરસાણ વિતરણ, દરરોજ પછાત વિસ્તારમાં સેનેટરી પેડ વિતરણ, અન્ય ક્ષેત્રે ટિફિન સેવા, સ્વરોજગાર સેવા, આરોગ્ય સેવા, અબોલ જીવોની સેવા, પર્યાવરણ સેવા સહિત સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ સંસ્થા છેલ્લે 25 વર્ષથી ભાડાના મકાનમાં ચલાવવામાં આવે છે. થોડાક સમય પહેલા દાતા સંજયભાઈ માકડિયા દ્વારા જમીનનું દાન મળતા તેમજ અન્ય દાતાઓના સહકારથી આજ રોજ શહેરના કોલકી રોડ ઉપર આવેલ પાણીના ટાંકા સામે સુદામાપુરીમાં ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ. આ સાથે એક ધર્મસભાનું આયોજન પણ બાવલા ચોકમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલમાં કરવામાં આવેલ. તેમાં અધ્યક્ષસ્થાને અખિલ ભારતીય સાધુ સમાજ તેમજ સાધુ સંતો તેમજ સાંસદ સભ્ય રમેશભાઈ ધડુક, માજી ધારાસભ્ય તેમજ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ, વિવિધ રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહેલ હતા.
માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તેમાં પધારેલા સંતો, મહંતો, રાજકીય, સામાજિક શ્રેષ્ઠીઓ એ સર્વેનો હું સંસ્થાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું. અને ખાસ કરીને જે આ સંસ્થામાં જે એક પહેલ કરેલી છે એવા ભૂમિદાનના દાતા અમારા સંજયભાઈ માકડિયા તેમજ ડૉક્ટર બાબરિયા સાહેબ, સદા અમારે એમને એમ સહયોગ મળતો રહે છે. અને આ સંસ્થા આ અમારા મુખ્ય દાતાઓની સદા ઋણી રહે છે કે જેમની પહેલથી આ માનવ સેવા ટ્રસ્ટનું જે કાંઈ 25 વર્ષથી સેવા હતી એમાં હવે આગળ વધે એવું અમને લાગ્યું છે. તો આ તકે હું આ બંને દાતાઓ અને જે કંઈ અન્ય દાતાઓ જે છે, જે અન્ય જે સહયોગ આપ્યો છે એ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આજરોજ ઉપલેટા મુકામે માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ખાતમુહૂર્ત હતું. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનોએ હાજરી આપી અને બહુ સારો પ્રોગ્રામ રહ્યો અને દાતાઓએ દાનની બહુ સરવાણી વહાવી અને આ પ્રોગ્રામ બહુ વ્યવસ્થિત રહ્યો, એટલે દાતાઓ અને હાજર રહેનાર બધાનો આભાર માનું છું.
આજ રોજ માનવ સેવા ટ્રસ્ટના નવનિર્મિત બિલ્ડિંગના ભૂમિપૂજન નિમિત્તે કાર્યક્રમ રાખેલો. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો સબ સાથે મળી અને દાતાઓના સહયોગથી આ બિલ્ડિંગ અમે 2500 સ્ક્વેર ફૂટનું બાંધકામ છે અને 35 લાખના ખર્ચે આ બિલ્ડિંગનું અમારું ટાર્ગેટ છે. એમાં દાતાઓના સહયોગથી અમે 30થી 32 લાખ સુધીનો અમારો ફંડ થઈ ગયું છે અને છતાં ભવિષ્યમાં પણ જરૂર પડશે ત્યારે દાતાઓનો સહયોગ લઈ અને આ વધારાની પ્રવૃત્તિઓ અમે આગળ વધારશું.
Bureau report, Arshibhai Ahir, Upleta.